પતિ પત્નીના સંબંધમાં વિશ્વાસ જ સૌથી મહત્વની બાબત હોય છે. જો આ વિશ્વાસ ડગમગે છે તો જીવનની નૈયા પણ ડૂબી જાય છે. અમદાવાદના કણભામાં પત્નીના અનૈતિક સંબંધથી કંટાળી પતિએ પત્નીને અવાવરું જગ્યાએ લઈ જઈ અને મોતને ઘાટ ઉતારી દીધી.
અમદાવાદના ગ્રામ્યના કણભા પોલીસ સ્ટેશનની ગિરફ્તમાં કેદ આરોપી રાજકુમાર દિવાકર. મજૂરી કામ કરતા આરોપીએ પોતાની જ પત્ની કમલાબેન દિવાકરની હત્યા કરી હોવાની કબૂલાત કરી. અમદાવાદ ગ્રામ્ય પોલીસની પ્રાથમિક પૂછપરછમાં હત્યાકાંડની વિગતો પર નજર કરીએ તો મૃતક મહિલાના અન્ય પુરુષ સાથે આડા સંબંધ હોવાની તેના પતિને આશંકા હતી. આ મહિલા પિયર જવાનું કહી 11 ડિસેમ્બરે અન્ય પુરુષ સાથે ગયા હતા, જે બાદ 15 ડિસેમ્બરે પરત ફરતા પતિને અન્ય પુરુષ સાથે પ્રેમ સંબંધ ન રાખવા ખૂબ જ પતિએ દબાણ કર્યું. આમ છતાં પત્ની ન માનતા પતિએ તેની હત્યા કરવાનો પ્લાન બનાવ્યો. 16 ડિસેમ્બરે છાતીમાં દુખતું હોવાનું કહીને રાજકુમાર હોસ્પિટલના બહાને પત્નીને બાઇક પર બેસાડીને લઈ ગયો, જે બાદ ઓઢવથી કઠલાલના રસ્તા પર અવાવરૂ રસ્તા પર ગળું દબાવીને હત્યા કરી નાખી. પત્નીની ઠંડા કલેજે હત્યા કર્યા બાદ પતિ રાજકુમાર દિવાકર ફરાર થઈ ગયો. જો કે આરોપી ગણતરીના દિવસોમાં જ પોલીસના હાથે ઝડપાઈ ગયો. અમદાવાદ ગ્રામ્ય પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ સીસીટીવી કેમેરાના આધારે આરોપીને ઝડપી પાડ્યો.
તારીખ 16/12/2025ના રોજ જે રાજકુમાર દિવાકર છે એમને એમના પત્નીને કીધું કે એમને તબિયત નાદુરુસ્ત હોવાથી હોસ્પિટલ જવું છે અને ઓઢવથી કઠલાલ જવાના રસ્તે એમને ત્યાં એક અવાવરું જગ્યાએ લઈ જઈને ઝઘડો થયેલો હતો અને ગળું દબાવીને મારી નાખવામાં આવ્યું હતું. જે આમાં જે મરણ જનાર છે કમલાબેન દિવાકર, એમના આડા સંબંધ હોવાના શંકા ઉપર એમના હસબન્ડે એમની મૃત્યુ નિપજાવી હતી. આરોપીને કણભા ખાતેથી જ પકડવામાં આવેલો.
ઓઢવના આશીર્વાદ ફ્લેટમાં પત્ની સાથે રહેતો હત્યારો રાજકુમાર દિવાકર મૂળ ઉત્તર પ્રદેશના ઇટાવા જિલ્લાનો વતની હોવાનું કબૂલ્યું છે. છૂટક મજૂરી કામ કરતા રાજકુમારની અગાઉ કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવણી નથી. પત્નીના આડા સંબંધથી કંટાળેલા રાજકુમારે વારંવાર સમજાવવાની કરેલા પ્રયાસ નિષ્ફળ રહેતા અંતે કંટાળીને હત્યાનો પ્લાન બનાવ્યો હતો. Rahul Trivedi, Gujarat first, Ahmedabad.